રાહ તાલુકામાં જન આક્રોશ યાત્રા દરમિયાન ખેડૂતોના ખેતરોની તેમજ ડુવા ગામના રેલ નદીના પાણીથી પ્રભાવિત થયેલા ખેતરોની મુલાકાત લીધી હતી. અસરગ્રસ્ત ખેડૂતોએ આજ દિન સુધી સહાય ન મળી હોવાનો બળાપો ઠાલવ્યો હતો. ડુવા, વાવ, થરાદ, ધાનેરા સહિતના હજારો ખેડૂતોની આગળ રેલ નદીના પાણીથી નુકસાન થયું છે. જમીન ધોવાણ થયું હોવા છતાં નથી કરાયો તંત્ર દ્વારા સર્વે તેવા ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયા હતા. અમિત ચાવડા સહિતના નેતાઓએ ખેડૂતોની વેદના સાંભળી હતી અને યોગ્ય વળતર આપવાની ખાતરી આપી હતી. આ યાત્રાના બીજા દિવસે સાંસદ ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ભરતસિંહ વાઘેલા, થરાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રધાનજી ઠાકોર, પ્રદેશ મંત્રી આંબાભાઈ સોલંકી, મુગીલાલ પટેલ, રાહ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મૂળસિંહ વાઘેલા સહિતના કોંગ્રેસના આગેવાનો સાથે રહ્યા હતા.
અને જે રેલ નદી છેક રાજસ્થાનથી આવે અને ત્યાંથી ધાનેરા થઈ, રાહ થઈ, વાવ ને થરાદ થઈને છેક રણ સુધી આ નદી જાય છે. અને ધાનેરાથી જે રીતે ચાર ફાટિયામાં નદીનું વહેણ આવે અને એના કારણે દર વખત ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ જાય છે, આખી જમીનનું ધોવાણ થઈ જાય છે. હમણાં જ ખેડૂતોએ કીધું કે આ એક જ વર્ષમાં પાંચ વખત રેલ આવી અને પાંચ વખત જમીનો ધોવાઈ. અહીંયા આપણા ભાઈ છે, એમનું ખેતર આ જ છે. એ ખેતરમાં એમનો આખો બોર હતો, એ બધો જ પાણીમાં ઢસડાઈ ગયો. આખી જમીનો ધોવાય છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે. બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે. અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત આવું થાય. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. ત્યારે આ જનાક્રોશ જે ખેડૂતોનો છે એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ અભિયાન ઉપાડ્યું છે. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, એક તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી, અને બીજી બાજુ આ ખેડૂતો ચોધાર આંસુએ રડતા હોય, દર વર્ષે એનો ઊભો પાક બરબાદ થતો હોય, એની જમીન ધોવાઈ જતી હોય, તેમ છતાં આજ દિન સુધી હજુ નથી આપ્યું ને કોઈ વળતર, આ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર આપવામાં નથી આવતું. હમણાં પણ જ્યારે સહાય પેકેજની જાહેરાત પછી પણ જ્યારે સર્વે કરવા કોઈ આવે તો એમ કહે છે કે અહીંયા કોઈ પાક જ નહોતો, તો જમીન જ ધોવાઈ જાય, ખેડૂતની આવકનું કોઈ સાધન જ ના રહે, અને તેમ છતાં સરકાર આવું ઓરમાયું વર્તન ખેડૂતો સાથે કરે છે. હવે નહીં ચાલે. ખેડૂતો જાગૃત થયા છે, બોલતા થયા છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પણ આ ડુવા અને આખા ચારેય તાલુકાના ધાનેરા, રા, વાવ ને થરાદ લગભગ એક હજાર કરતા વધારે છે ને, એક હજારથી એક હજાર કરતા વધારે ખેડૂતોને દર વખત નુકસાન થાય છે. એનો અવાજ બનવાનું કામ કરીશું અને વિધાનસભામાં પણ લઈ જઈશું અને સરકાર સામે જે લડત લડવાની હશે ખેડૂતોને સાથે રાખીને લડીશું.
છે કે આ રેલ નદી નામ છે, અત્યારે રાજસ્થાનથી આવે છે, ધાનેરા ઉપર થઈને સીધી અહીંયા આવે છે. ડુવા આવતા એક થાય છે બધા આવવાથી અને ડુવામાં ચાર ફોટીઓ પડે છે અલગ અલગ જગ્યા, એટલે જમીનનું ખૂબ ધોવાણ થાય છે અને પાકનો નાશ થાય છે અને આ રોડોનો બધો એને તોડી નાખે છે. એનો વિકલ્પ એક જ છે કે એ આ ચાર વોળા પડે તો અલગ અલગ એના ઉપર ચેક ડેમ બનાવવા પડે અને નદી ઉપર આ થોડો પુલ બનાવે તો ખેડૂતોને રાહત થાય એવું લાગે છે. બે હજાર સત્તરમાં આ પ્રશ્ન બન્યો હતો ત્યારે પાકનો નાશનો અને ધોવાણના બે પૈસા પૈસા મળ્યા હતા. આ સાલ હજુ સુધી એમને પાક નાશના પૈસા મળ્યા નથી.